Una bus station સામે માતૃત્વને લાંછન લગાવતી એક ઘટના સામે આવી. 15 જુલાઈના મધ્યરાત્રિના જનેતાએ પોતાના કોખે રહેલા 6 માસના ગર્ભને પડાવી નાખવા દવાખાને નવજાત શિશુને જન્મ આપી તરછોડી દીધું. રાજુલા વિસ્તારમાં રહેલી પાંચ સંતાનની માતા શાંતિબેન દિનેશભાઈ સોલંકીએ પોતાના પતિ સાથે ઝઘડો થયો હતો. તેના કોડીનાર રહેતા ભાઈને ત્યાં આવી હતી. ગત રાત્રિના પોતાની ત્રણ સગીરા પુત્રી સાથે કોડીનારથી ગર્ભ પડાવવાની દવા લીધી હતી અને સાંજે 6 વાગે ઉના બસ સ્ટેશન નજીક બેઠા રહ્યા હતા. મધ્યરાત્રિના દુખાવો પડ્યો હતો અને બાળક બહાર આવી જતા બસ સ્ટેશનની સામે ગલીમાં જ આવેલા અવાવરું જગ્યા ઉપર પોતાના હાથે મહિલાએ ગર્ભ પડાવી દવા લીધી હતી અને નવજાત શિશુને પ્લાસ્ટિકની બેગમાં પેક કરીને કપડામાં વીંટી દીધું હતું. બ્લોક હેલ્થ ઓફિસર વિપુલ દુમાદરના ધ્યાને આ ઘટના આવી હતી. તેમણે પ્રાંત અધિકારીને જાણ કરી હતી, તેમજ મામલતદાર અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. તાજા જન્મેલા શિશુને શોધવા ત્યાં આવ્યા હતા, પરંતુ મહિલાની સગીર યુવતીએ આ જગ્યા બતાવી હતી અને શોધખોળ દરમિયાન તાજા શિશુનો કોઈ પતો મળ્યો ન હતો, પરંતુ પ્લાસ્ટિકની બેગ અને ઉપર વીંટેલું લોહીવાળું કપડું મળી આવ્યું હતું.
અને તે કબજે કરી ફોરેન્સિક તપાસ અર્થે મોકલવામાં આવ્યું. પરંતુ સીસીટીવી કેમેરામાં ખોખરતા શિશુને જન્મ આપનારી કઠણ કાળજાની માતા એવી મહિલા તેની સગીર દીકરી સાથે શિશુને તજી દેતા જોવા મળી રહી છે. આ સીસીટીવી ફૂટેજ હાલ સામે આવ્યા, તેના આધારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. ઉના શહેરમાં એક અત્યંત ચોંકાવનારી અને હૃદય કંપાવી દેતી એક ઘટના સામે આવી, જ્યાં રાજુલા નિવાસી શાંતિબેન દિનેશભાઈ સોલંકીએ પોતાની સગી પુત્રી સાથે મળીને એક નવજાત શિશુને તરછોડી દીધું. આ ઘટનાને માનવતાને શર્મસાર કરી દીધી. અનેક સવાલો ઉભા થયા. પતિ સાથે ઝઘડો કર્યા બાદ તેમના ભાઈના ઘર કોડીનાર તાલુકાના પ્રાચી ગામે જતી રહી હતી. 15 જુલાઈ 2025ના રોજ તેઓ તેમની ત્રણ પુત્રીઓ સાથે કોડીનાર ગયા હતા અને ત્યાંથી મેડિકલ સ્ટોરમાંથી કેટલીક દવાઓ ખરીદી હતી. ત્યારબાદ તેઓ ઉના આવ્યા હતા અને બસ સ્ટેશન પાસે રોકાયા હતા. મધરાત્રિના સુમારે શાંતિબેને પ્રસૂતિની પીડા શરૂ થઈ હતી. તેઓ બસ સ્ટેશન સામેની ગલીમાં ગયા હતા, ત્યાં તેમને અધૂરા માસે પ્રસૂતિ થઈ ગઈ હતી. આઘાતજનક બાબત એ છે કે પ્રસૂતિ બાદ શાંતિબેને તેમની પુત્રીની મદદથી નવજાત શિશુને પ્લાસ્ટિકની બેગમાં મૂક્યું, કપડામાં વીંટોળી દીધું અને ઉનાની એક ખાનગી હોસ્પિટલ નજીક ફેંકી દીધું. આ કૃત્ય બાદ બ્લીડિંગમાં થવાના કારણે શાંતિબેને ઉનાની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં તેમની સારવાર દરમિયાન તેમની સચ્ચાઈ બહાર આવી. હોસ્પિટલ સ્ટાફે તાત્કાલિક પોલીસને જાણ કરી અને પોલીસે નવજાત શિશુની શોધખોળ શરૂ કરી. જોકે ઘટના સ્થળે માત્ર કપડાં અને પેડ જ મળી આવ્યા, શિશુનો કોઈ પતો લાગ્યો ન હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે નવજાત શિશુને રાત્રે 3 વાગીને 28 મિનિટે તરછોડી દેવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં રાત્રિના સમયે શ્વાન અને ભૂંડની ભારે અવરજવર રહેતી હોય છે. આથી આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા એવી શંકા વ્યક્ત કરવામાં આવી, રખડતા શ્વાને કે ભૂંડે નવજાત શિશુને ફાડી ખાધું હશે, જે અત્યંત કમકમાટી ભર્યું અનુમાન છે. તબીબોના મતે શાંતિબેનને 6 માસનો ગર્ભ હતો અને આવી સ્થિતિમાં જન્મેલું નવજાત શિશુ જીવિત પણ હોઈ શકે છે. હાલ ઉના પોલીસ અને આરોગ્ય વિભાગે આ મામલે સઘન તપાસ હાથ ધરી શાંતિબેન અને તેમની પુત્રી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
નમસ્કાર, હું ડૉક્ટર ઉલ્લાસ ચૌહાણ, ગાયનેકોલોજીસ્ટ, એસડીએચ ઉના સાથે ફરજ બજાવું છું.
સાહેબ, આજની સવારે ઘટના બની છે, એક ભ્રૂણ હત્યાનો કિસ્સો બહાર આવ્યો, શું આપ કહેવા માંગો?
સવારે 9 વાગે ડ્યુટી જોઈન કરેલું. નાઇટમાં જે ગાયનેકોલોજીસ્ટ હતા એમને ઓવરમાં આપેલું કે 2 મહિનાની ગર્ભવતી છે, બ્લીડિંગ સાથે રાતનું એડમિટ થયું છે સવારમાં, બરોબર. પરંતુ મેં તપાસ કરી અને ચેક કરવામાં આવ્યું તો એમાં એવું ખબર પડી કે અમ્બિલિકલ કોર્ડ લટકતો હતો, જે 2-3 મહિના નહોતો લાગતો અને 4-5 મહિના ઉપરનું લાગતું હતું. અને સરખું એક્ઝામિનેશન કર્યું, એમાં પ્લેસેન્ટા અંદર રહી ગયું હતું.
સરખું પૂછતાછ કરતાં બેને જણાવ્યું કે 5-6 મહિનાનું ભ્રૂણ હતું. એમણે એમટીપી પિલ્સ કે કંઈ ખાધું હશે. એમટીપી પિલ્સનું નામ ન લીધું, પરંતુ ગોળી કંઈ ખાધી. રાતના 12 વાગે, 5-6 વાગે ડિલિવર થયું અને એ બાળક એમણે ત્યાં ઝાડવામાં નાખી અને અહીંયા અમ્બેલિકલ પ્લેસેન્ટા ડિલિવર ન થયું, બ્લીડિંગ ચાલુ થઈ ગયું એટલે અહીંયા આવ્યા. પરંતુ પછી અહીંયા મેં બધું ટ્રીટમેન્ટ આપ્યું અને પ્લેસેન્ટા ડિલિવર કરાવ્યું. પછી મેં પોલીસ કેસ ઇન્ફોર્મ કર્યો અને તાલુકા હેલ્થ ઓફિસરને ઇન્ફોર્મ કેસ કર્યો.
સાહેબ, આવ્યું ત્યારે કઈ કન્ડિશન હતી?
પેશન્ટને પેઇન્સ હતું અને બ્લીડિંગ ચાલુ હતું.
એમના સાથે કોઈ એમના પરિવારો?
એમના સાથે એમની ત્રણ દીકરીઓ જ હતી. એમના હસબન્ડનું મેં પૂછ્યું ક્યાં છે, તો હસબન્ડ નથી, દારૂના નશામાં રહી છે એટલે એ સાથે નથી આવ્યા.
અત્યારે બેનની પરિસ્થિતિ કઈ?
અત્યારે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા પછી પ્લેસેન્ટા ડિલિવર થઈ ગયું. અત્યારે સાવ સારું છે. બ્લડ રિપોર્ટ્સને બધું કરાવી લીધું છે, બધું સારું છે, બ્લીડિંગ બંધ થઈ ગયું છે.
પછી ભ્રૂણ જે છે એ મહિલો છે કોઈ?
પોલીસને ઇન્ફોર્મ કરેલું, તાલુકા હેલ્થ ઓફિસરને ઇન્ફોર્મ કરેલું છે, એ સ્પોટ ઉપર ગયેલા છે.
હું ડૉક્ટર વિપુલ દુમાતર, તાલુકા હેલ્થ ઓફિસર, ઉના, જણાવવા માંગુ છું કે આજ રોજ સવારે 10 વાગે ડૉક્ટર ઉલ્લાસ, ગાયનેકોલોજી, એસડીએચ ઉના તરફથી મને ફોન આવેલો હતો કે એક અજાણ્યા સ્ત્રીની ડિલિવરી થયેલ છે અને અત્યારે અહીંયા ગાડી આવેલા છે, જેની ભ્રૂણ ત્યાં ગાડી જે ડિલિવરી કરાઈ તે સ્થળ ઉપર મૂકીને અહીંયા ગાડી આવેલા છે. જેથી કરીને અહીં તપાસ કરતાં જાણવા મળ્યું કે બેન અંદાજે 35 વર્ષની ઉંમર છે અને બેનનું નામ શાંતિબેન દિનેશભાઈ સોલંકી છે, જેઓ રાજુલાના રહેવાસી છે. જેઓ કોઈ અગમ્ય કારણસર ત્યાંથી એમના પોતાના કોડીનાર ભાઈના ઘરે આવ્યા હતા, ત્યાંથી ઉના આવ્યા હતા. ત્યાંથી ડિલિવરી કોઈક સંજોગ અવસાત કોઈક પોતાના ઈરાદાપૂર્વક ડિલિવરી એસડીએચ ઉના ખાતે નહીં, પરંતુ આપણે બસ સ્ટેન્ડ ખાતે બેઠા હતા રાત્રિના રોજ અને સવારના 3:30 કલાકે અવાવરું જગ્યામાં જેને ડિલિવરી કરાવે છે અને બાળકી કે બાળક જે ખબર નથી પડી, પરંતુ એ જે જન્મ્યું છે તેને મૃત હોવાથી ત્યાંની ત્યાં નાખીને પોતે એસડીએચમાં બ્લીડિંગ વધારે હોવાના કારણે સારવાર લેવા માટે આવ્યા ત્યારે ઘટનાની બહાર ખબર પડી. અને એ સાથે સવારમાં 10 વાગે જ્યારે આવતાની સાથે મેં જાણવા મળ્યું એટલે પોલીસના કાફલા સાથે પ્રાંત અધિકારી સાહેબને જાણ કર્યું, મામલતદાર સાહેબની ટીમ પણ જોડે આવીને ઘટના સ્થળ પર પહોંચ્યા ત્યારે જાણવા મળ્યું કે બસ સ્ટેન્ડની સામેની ગલીમાં અવાવરું જગ્યાએ સંજીવની હોસ્પિટલની બાજુમાં જે બાવળિયાની ઝાડીને બધું છે ત્યાં અંદાજિત મધ્યરાત્રિના 3:30 વાગે બેને પોતાને ડિલિવરી કરાવી હતી અને ડિલિવરી કરાવ્યા પછી બાળક કે બાળકી જે જન્મ્યું હોય એને મૃત હોવાથી ત્યાંને ત્યાં જ કપડામાં વીંટાળી અને એક જબલામાં પેક કરીને ત્યાં નાખી આવ્યા હતા અને બ્લીડિંગ બંધ ન થવાના કારણે અહીંયા ગાડી 6:45 વાગે સારવાર લેવા ઉના સરકારી દવાખાના આવ્યા ત્યારે આ બધી વસ્તુનો પર્દાફાશ થયેલો હતો.
6:30થી 10, 9 કલાક દરમિયાન શું થયું અધિકારી?
3:30માં રાત્રિ નાઇટ ડ્યુટીમાં જે ડૉક્ટરશ્રી હતા તેમને પૂછતા એવું જાણવા મળ્યું છે કે રાત્રિના સમયમાં એમણે જોયું, જ્યારે 6:30 વાગે, પોણા સવારમાં 6:30 વાગે બેન આવ્યા ત્યારે એને તપાસ કરી અને તપાસ કર્યા પછી એ બેને જ્યારે મેડિકલ ઓફિસર અહીંયાના હોય એમને જાણ માટે કહ્યું હતું કે એમને એમએલસી કેસ તરીકે નોંધીને અને પોલીસને જાણ કરો. પણ એ સમય સંજોગ અવસાદના 9 કેટલા વાગ્યાના રોજ મેડિકલ ઓફિસર શ્રી આવેલા અને એમણે પોલીસને જાણ કરી હતી. એ સાથે સાથે મને બીજા ડૉક્ટર જો સવારની ડ્યુટીમાં ડૉક્ટર શ્રી હોય એમના દ્વારા મને જાણ થતાં હું પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પોલીસના કાફલા સાથે મેં પોતે તપાસ આચરી.
ભ્રૂણ મળ્યું કે નથી?
ભ્રૂણની તપાસ કરતા અમે પોતે જ ઘટના સ્થળ ઉપર હું ગયેલો હતો કે જ્યાં અમે ઘણી તપાસ કરી હતી આજુબાજુમાં, પણ અત્યારે ભ્રૂણ મળ્યું નથી અને શંકાસ્પદ મને એવું લાગે છે કે કદાચ જો રાત્રે મધ્યરાત્રિના ઘટના બની છે કે જેમાં કદાચ ભૂંડડા છે કે અવાવરું કૂતરા ને બધા હતા અને અવાવરું જગ્યા અવર જવર ઓછી હોય, કદાચ એ બેનની પછી ગયા પછીથી ભ્રૂણને કોઈ ઉપાડી ગયું હોય એવું લાગે છે.
અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારની પરિસ્થિતિમાં એવું છે કે હાલ ભ્રૂણ મળ્યું નથી, પરંતુ આ તે કૂતરા મળ્યા નથી, પર કપડાં ને બધા અવશેષ મળેલા છે. કપડાં ને બધું પડેલું છે જે તે સ્થળે અને અમે જોયેલા છે અને એફએસએલ માટે એને મોકલવા પોલીસ ગતિવિધિ કરી રહી છે આગળ.
કોઈ ફરિયાદ થઈ છે ખરી?
પોલીસશ્રીની તરફથી આની કાર્યવાહી ચાલી રહી છે, પૂછપરછ ચાલી રહી છે. આગળ કદાચ એના ઉપર લાગુ પડે તો ભ્રૂણ હત્યાનો કેસ તરીકે એમના તરફથી કદાચ કાર્યવાહી થઈ શકે ખરી.